સુરતમાં બે યુવાનોના શંકાસ્પદ મોત નિપજતા પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. વાત એમ છે કે સુરતના ચીન વિસ્તારમાં આવેલા ગભેણી રોડ પરથી ભાગ્યલક્ષ્મી છમાં રહેતા ચાર મિત્રો નીકળ્યા હતા. વહેલી સવારે ચાર વ્યક્તિઓ ચા પીવા માટે નીકળ્યા બાદ બે મિત્રો વિજયકુમાર અને બિપિન મહાતાનો પલસાણ સુરત પલસાણા ટોલ પ્લાઝા પાસેથી મૃત્યુ હાલતમાં મળી આવ્યા હતા. જેની જાણ થતાં પરિવારજનો સ્થળે દોડી ગયા હતા તો પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. જો કે બંને યુવાનોના અકસ્માતમાં મોત નીપજ્યા છે કે કોઈ અન્ય કારણોસર તે જાણી શકાયું નથી. ત્યારે બંને યુવાનોના મોતનું કારણ જાણવા પોલીસે લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલે ખસેડી દીધા છે.
मेरा नाम प्रवीण पांडे है। मरने वाले एक विजय हैं और एक विपिन महतो।
कैसे घटना बना था?
हम लोग दो चार लोग थे, दो बाइक से दो दो लोग एक एक पे सवार। हम लोग जा रहे थे चाय पीने के लिए टोल प्लाजा के आगे अमूल के डेयरी के पास। वहाँ पे पता चला कि वो लोग पीछे रह गए, हम लोग आगे निकल गए। तो फिर हमने आगे चल के हमने दस पंद्रह मिनट बाद फ़ोन किया, तो दस पंद्रह बार फ़ोन करने के बाद भी कोई रिसीव नहीं किया। रिसीव करने के बाद कोई टोल प्लाजा वाला रिसीव किया, फिर उसने बोला कि हाँ, आपके जो भी हैं ये इनका एक्सीडेंट हो गया है। तो हम वहाँ पहुँचे तो एक का तो ऑन the spot death हो गया था, बाकी दूसरे को एम्बुलेंस में लेके गए थे।